જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel village beauty with એગ્રીકલ્ચરમાં અને હું છું Bharat Ahir. માવઠાના વિસ્તાર વિશે જ પ્રશ્ન આવી રહ્યા છે. માવઠાની જેવી આગાહીઓ ચાલુ થઈ છે અને મેં જેવો વિડીયો આપ્યો એટલે તરત મેસેજ અને કોલમાં એટલું જ પૂછવામાં આવી રહ્યું છે કે અમારા વિસ્તારમાં કેવી શક્યતા રહેલી છે. તો વિસ્તાર વાઇઝ જે કાંઈ માહિતી માવઠા વિશે આપવી હોય તો એ ખૂબ જ મુશ્કેલ વસ્તુ છે કે દરેક વિસ્તાર વિશે પરફેક્ટ માહિતી આપી શકાય, પણ મોટો મોટો અંદાજ હું તમને આપું જેથી કરીને તમે તમારા કાર્યોની અંદર વ્યવસ્થિત તૈયારી કરી રાખો. જેમ કે સૂકો ઘાસચારો હોય તો એની પણ સગવડ થઈ શકે, ડુંગળી જેવો પાક છે એ પાક અવસ્થાએ હાથમાં આવી ગયેલો હોય અથવા તો ખેતરમાં પડ્યો હોય તો એને પણ સાચવી શકાય છે. તો જે વસ્તુ સાચવી શકાય એવી હોય એને સાચવી શકાય, જે પૂર્વ તૈયારીના ભાગરૂપે. આશા કરીએ કે આ માવઠું છેલ્લી ઘડીના ફેરફારમાં કચ્છ, સૌરાષ્ટ્ર અને ગુજરાતના કોઈ ખેડૂતોને નુકસાન ના કરે, પણ હાલ પૂરતું દેખાઈ રહ્યું છે તો એના વિશેની માહિતી આપીએ. મોડેલોમાં દરરોજ ફેરફાર તમને જોવા મળતા રહેશે, પણ એક મોટો મોટો અંદાજ આશરો આપી દઉં તો આ માવઠાની અસર કઈ આ વિસ્તારમાં તીવ્ર રહેશે, કયા વિસ્તારમાં મધ્યમ રહેશે અને કયા વિસ્તારમાં હળવી, સાથે કયા વિસ્તારમાં નહીવત રહેશે, વિડીયોમાં સંપૂર્ણપણે વાત કરવાના છીએ આગળ, તો જોડાયેલા રહેજો. વિડીયો સંપૂર્ણ પૂરેપૂરો જોઈ લેજો એટલે તમારા વિસ્તારનો લગભગ મોટો અંદાજ તમને મળી શકે છે. તીવ્ર માવઠાની વાત કરીએ તો તીવ્ર માવઠું છે એ એક ઇંચથી કે વધુ વરસાદ જોવા મળી શકે છે તીવ્ર માવઠામાં. મધ્યમ માવઠામાં તેનાથી ઓછો વરસાદ જોવા મળી શકે છે અને હળવામાં જે છે એ છાંટાછૂટી અથવા તો હળવું વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ વાત કરી દઈએ હવે તો પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છનો મોટો ભાગ આ વખતે માવઠાની અંદર અસરમાં ના આવે એવી પૂરેપૂરી શક્યતા છે, જેમાં પોરબંદર, દ્વારકા, જામનગર, રાજકોટનો ભાગ અને મોરબી જિલ્લાનો મોટામાં મોટો ભાગ કદાચ આ માવઠાથી ખૂબ દૂર રહી શકે છે, જ્યાં માવઠાની અસર નહીં થાય અથવા તો નહીવત થશે. એવી જ રીતે કચ્છનો પણ નલિયા, માંડવી, મુન્દ્રા વિસ્તાર અંજાર તાલુકાની અંદરનો, એટલે કે પશ્ચિમ કચ્છ છે ત્યાં માવઠાની ખૂબ ઓછી અસર જોવા મળશે. પૂર્વ કચ્છની અંદર જોવા મળશે, સાથે રાપર અને ભચાઉ બે તાલુકામાં થોડી ઘણી અસર વધુ જોવા મળશે. ઉત્તર ગુજરાતની અંદર આ માવઠાની દરેક વખતની જેમ સૌથી વધુ અસર જોવા મળશે. સાથે સાથે મધ્ય ગુજરાતમાં પણ અમદાવાદ આસપાસ, આણંદ, ખેડા, મહીસાગર આ જિલ્લાઓમાં પણ વધુ વરસાદની શક્યતા રહેલી છે, એટલે અડધા ઇંચથી એક ઇંચ સુધીના વરસાદ માવઠા દરમિયાન જોવા મળી શકે છે. અને ગરમી અત્યારે તમે જોઈ રહ્યા છો, જે જે વિસ્તારમાં થોડી ગરમી વધુ પકડી એ વિસ્તારની અંદર ધાર્યા કરતાં થોડું માવઠું તીવ્ર બની શકે છે. ઠંડા હવામાનમાં માવઠું એટલું તીવ્ર ના બને, પણ ગરમી જે પડી રહી છે તો એ વિસ્તારોની અંદર માવઠું થોડું વધુ ધાર્યા કરતાં વધુ મજબૂત દેખાઈ શકે છે. વાત કરવાની છે સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રનો બાકીનો ભાગ રાજકોટ જિલ્લો છે, બાકીમાં તે જુનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, અમરેલી આ વિસ્તારો છે ત્યાં મધ્યમથી હળવો વરસાદ જોવા મળી શકે છે. બીજા વિસ્તાર કરતાં થોડો હળવો વરસાદ જોવા મળી શકે, એટલે કે બોટાદ, ભાવનગરનો ભાગ ઉપરનો, એટલે કે અમદાવાદ આસપાસનો વિસ્તાર, સુરેન્દ્રનગર જિલ્લાનો વિસ્તાર, આ વિસ્તારમાં થોડી વધુ તીવ્રતા જોવા મળી છે, એટલે કે મધ્યમ માવઠું આ વિસ્તારમાં જોવા મળી શકે છે. તીવ્ર માવઠું છે એ મધ્ય ગુજરાતની અંદર વડોદરા આસપાસ, અમદાવાદ આસપાસના વિસ્તારોમાં અને ઉત્તર ગુજરાતમાં જોવા મળી શકે છે. મધ્યમ જે છે શક્યતા એ છે. બોટાદ, ભાવનગર એ આસપાસનો, અમરેલી અને એ જિલ્લા આસપાસનો વિસ્તાર છે ત્યાં મધ્યમ અસર જોવા મળશે જુનાગઢમાં. ત્યારબાદ જે ઓછી અને હળવા વરસાદની શક્યતા છે એ રાજકોટનો થોડો ભાગ છે, પોરબંદરનો ભાગ છે એને ગણી લઈ, મોરબી જિલ્લાનો ભાગ છે ત્યાં હળવા વરસાદની એટલે કે હળવા માવઠાની શક્યતા રહેલી છે. અને બાકીના તમામ ભાગમાં જે આપણે કહ્યું પશ્ચિમ સૌરાષ્ટ્ર અને પશ્ચિમ કચ્છમાં માવઠાની ખૂબ અસર ઓછી જોવા મળશે. દક્ષિણ ગુજરાતની વાત કરી દઈએ સાથે સાથે તો દક્ષિણ ગુજરાતની અંદર પણ મધ્યમથી તીવ્ર માવઠું જોવા મળી શકે છે, જેમાં અંકલેશ્વર, ભરૂચ આ વિસ્તારોમાં અસર થોડી વધુ જોવા મળી શકે છે. તો આ વિસ્તારોની અંદર તમે તમારા પોતાના વિસ્તારમાં જે કંઈ શક્યતા રહેલી છે એ તમામ જિલ્લાઓની અંદાજ લગાવી અને તમે તમારા કામ આરામથી કરી શકો. જે કંઈ પૂર્વ તૈયારી કરવાની હોય એ કરી શકાય છે. બાકી આશા રાખીએ છીએ કે ભગવાન દ્વારકાધીશ કોઈને નુકસાન ના થવા દે, કારણ કે અઢી ત્રણ મહિના ઉપર આવેલા પાક, રાયડો છે, જીરું છે કે ઘઉં છે, ચણા છે, દરેકની અંદર ખૂબ નુકસાન થવાનું છે. જો માવઠું આવે, વરસાદ આવે, છાંટાછૂટી થોડો ઘણો માહોલ બનશે તો પણ જીરુના પાકને ખૂબ મોટું નુકસાન છે. જેમાં સૌથી વધુ ઉત્તર ગુજરાતની અંદર પણ જીરુનું વાવેતર ખૂબ થયેલું છે. રાપર તાલુકાની અંદર પણ જીરુનું વાવેતર ખૂબ થયેલું છે. તો જીરુના પાકને ખાસ બહુ મોટું નુકસાન આ વરસાદની અંદર જોવા મળી શકશે. જેથી કરીને આશા રાખીએ કે આ માવઠું ગુજરાત ઉપર ના આવે, ભલે છેલ્લી ઘડીનો ફેરફાર હોય પણ માવઠું ટળી જાય. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકા.